ભજ અંગે વિશ્વ પરિષદ આપણી સંસ્થા છે પણ આ નવરાત્રિમાં આ વસ્તુ શક્ય નથી એટલા માટે કે હજારો લોકો આવતા હોય છે ટૂંકા ગાળાનો સમય હોય છે અને કાયદા કઈ રીતે પણ પ્રસ્થાપિત ન કરી શકીએ અને સામાજિક રીતે પણ સામાજિક વાતાવરણ બગડે એવી વાત નવરાત્રિ ટાઈમે હર વખતે કંઈક ને કંઈક આવતું હોય છે તો મારો એમાં વિરોધ છે એટલા માટે કે સામાજિક સૌહાર્દ પણ બધું ચાલતું હોય છે બધાના તહેવારો ચાલતા હોય છે બધા એક બીજા મળીને જતા હોય છે માના ગરબા રમવા દીકરીઓ પણ મારી અહીંયા આવતા હોય છે અને એ રમતા હોય છે માતાજીની ગરબાને આરતી કરતા હોય છે મારી સામે હા હું એ વાતને ચોક્કસ કહીશ કે પચીસ વર્ષથી અમે ગરબા કરાવીએ છીએ અને માતાજીની કૃપાથી ત્યાં અહીંયા ઘટિત બનાવ બન્યો નથી આવા કોઈ પણ લુખાવ આવશે તો એને છોડવામાં પણ નહીં આવે જે કાંઈ ચાલે છે એ વ્યવસ્થિત ચાલે છે અને આવા લુખા જે છે એ બેન દીકરીઓની છેડતી કરી ન જાય એનું પૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે ને આપણી બેન દીકરીઓ છે એની ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસને ને આપણા સંસ્કાર હોવા જોઈએ કે આપણે કોઈની એ જે દોરાઈ જાય એ આપણા સંસ્કારમાં કંઈક ખામી છે અથવા તો આપણે એની ઉપર આ શક કરીએ છીએ કે આપણે એની ઉપર એ ખોટી રીતે શકની નજીકરે જોઈએ છે આપણી દીકરીઓના આપણા સંસ્કારને આપણે વિશ્વાસ છે અને બાકી જો કોઈ ખોટી રીતે આ લાઈન ક્રોસ કરવાની કોશિશ કરે તો એને છોડવામાં પણ આવે એન્ટ્રી પર પ્રતિબંધ આંદોલન આવી પર પ્રતિબંધ એટલા માટે શક્ય નથી કે બે ત્રણ કલાકની નવરાત્રીમાં હજારો લોકો આવતા જતા હોય છે તો ઈ વ્યવસ્થા થઈ ન શકે અને ઈ માહોલ બગાડવાની વાત છે

હિન્દુ મુસ્લિમ પણ ન હોય મારી દ્રષ્ટિએ જે ખરાબ માણસ છે એને પૂરેપૂરો ભરી પેવા માટે અમે તૈયાર છે